હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું. આજે આપણે જોઈશું સ્ટાફ નર્સ ભરતી અંતર્ગતનો છેલ્લો રોડમેપ રોડમેપ એટલે કે TOP MCQ. એમાં તમારે ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો છે એ આવરી લીધા છે. સ્ટાફ નર્સ ભરતીના આપણે છેલ્લે છેલ્લે ઘણા બધા લેક્ચર લીધેલા છે. જો તમે ના જોયા હોય તો પ્લે લિસ્ટમાં તમામ લેક્ચર આપેલા છે, જોઈ લેજો. એનું અલગ જ પ્લે લિસ્ટ બનાવી દેવામાં આવ્યું છે. અને તમે જો આપણા ગ્રુપમાં જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક છે ગમ્મત સાથે જ્ઞાનની, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તમામ લેક્ચરની લિંક અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી છે એ ત્યાં કરાવવામાં આવે છે. અને જો તમે પીઓ એટલે કે પ્રોબેશન ઓફિસરની અને મુખ્ય સેવિકાની તૈયારી કરતા હો તો એની પણ આપણે બેન્ચ ચાલુ છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, મુખ્ય સેવિકા બહેનોનું અલગ ગ્રુપ આપેલું છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. ગુજરાતી સાહિત્યના પ્રાચીન કાળને કયા નામે ઓળખવામાં આવે છે? પ્રશ્ન નંબર એક. તો ગુજરાતી સાહિત્યના પ્રાચીન કાળને મધ્યકાળના નામે ઓળખવામાં આવે છે. બરોબર, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે બી. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર બે, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો મુખ્ય સૂર ક્યાં કયો જોવા મળે છે? તો કે ભક્તિ છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એનો મુખ્ય સૂર છે એ ભક્તિ હતો. નેક્સ્ટ આપણે આગળ વધીએ. આપણા મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની શરૂઆત ક્યારથી થઈ હોવાનું જણાય છે? તો કે બારમી સદીમાં છે આપણા મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એની શરૂઆત થયેલી જોવા મળે છે. કઈ સદીમાં? તો કે બારમી સદી આવશે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, ગુજરાત એવું નામ શાના પરથી પડ્યું? તો કે ગુર્જર પરથી છે એ ગુજરાત એવું નામ પડ્યું છે. અપભ્રંશ ભાષાના વિદ્વાન કવિ કોણ હતા? તો કે હેમચંદ્રાચાર્ય છે તે અપભ્રંશ ભાષાના છે એ વિદ્વાન કવિ હતા, જેણે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથ લખ્યો હતો. હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ છે એ ચાંગદેવ હતું. શું હતું? ચાંગદેવ. નેક્સ્ટ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય મુખ્યત્વે કયા રૂપે જોવા મળે છે? તો કે હસ્તપ્રત છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એ મુખ્ય હસ્તપ્રત એટલે હાથથી લખાયેલું, બરોબર, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, મધ્યકાલીન સાહિત્ય મુખ્યત્વે કોના દ્વારા લખાતું હતું? તો કે લહૈયા દ્વારા. બરોબર, કોના દ્વારા લખાતું હતું? તો કે લહૈયા દ્વારા.
ગુજરાતી કવિતાના આદિ કવિ આવે એટલે તમારે આંખ વીંચી નરસિંહ મહેતા કરી દેવાનું, જેનો જન્મ તળાજામાં થયો હતો. તળાજા ભાવનગર જિલ્લામાં આવેલું છે. નરસિંહ મહેતાના કયા પદો ખૂબ જ લોકપ્રિય છે? તો કે પ્રભાતિયા. શું આવશે? પ્રભાતિયા. હાલરડા નહીં આવે, ગરબી નહીં આવે અને આખ્યાન પણ નહીં આવે. કયા ભક્ત કવિ પોતાની જાતને કૃષ્ણની દાસી ગણાવે છે? દાસી જીવણ છે જે પોતાની જાતને કૃષ્ણની દાસી ગણાવે છે. તરણા ઓથે ડુંગર રે, આવું કે એટલે તમારે ધીરો જ્યાં હોય ને કરી જ દેવાનો, ધીરો ભગત આવશે, બરોબર? તરણા ઓથે ડુંગર રે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, નરસિંહ મહેતા છે એ જુનાગઢના કયા રાજાના શાસનમાં થઈ ગયા? તો રામ માંડલિક હતા જુનાગઢના રાજા, એના શાસનમાં આદિકવિ નરસિંહ મહેતા છે એ થઈ ગયા હતા. નરસિંહ મહેતાના કયા પદોમાં આખ્યાનનો મૂળ દેખાય છે? તો કે સુદામા ચરિત્ર છે નરસિંહ મહેતાનું, એમાં આખ્યાનનો મૂળ દેખાય છે. આખ્યાનના એમાં અંશો જોયેલા છે, સુદામા ચરિત્રમાં જોવા મળે છે. તમને પરીક્ષામાં પૂછે કે કવિ ભાલણનું કયું આખ્યાન જાણીશું જાણીતું છે, તો એમાં શું આવશે? દશમ સ્કંદ છે એ કવિ ભાલણનું જાણીતું આખ્યાન છે. મીરાના પતિનું નામ શું હતું? તો કે મીરાના પતિનું નામ હતું રાણા સંગ્રામસિંહ. શું હતું? રાણા સંગ્રામસિંહ. ઉદયસિંહ, રાણા પ્રતાપ અને જયમલ નહીં આવે. અખે ગીતામાં કેટલા કડવા જોવા મળે છે? તો કે અખે ગીતામાં છે એ ચાલીસ કડવા જોવા મળે છે. કેટલા કડવા જોવા મળે છે? ચાલીસ. કવિ પ્રીતમ કયા સૈકામાં થયાનું મનાય છે? તો કે કવિ પ્રીતમ છે એ અઢારમા સૈકામાં થયેલા હોવાનું મનાય છે. કયા સૈકામાં? અઢારમાં. અખો, જેનું મૂળ નામ અક્ષયદાસ સોની, જે અમદાવાદની દેસાઈ પોળના ખાડિયા વિસ્તારમાં રહેતો હતો, બરોબર? અખાની સર્વોત્તમ કૃતિ કઈ ગણાય છે? તો કે અખે ગીતા છે એ અખાની સર્વોત્તમ કૃતિ ગણાય છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના છેલ્લા કવિ કોણ હતા? તો કે દયારામ છે એ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના છે એ છેલ્લા કવિ હતા. ગુજરાતી કવિતાનો પહેલો પદ કવિ પૂછે તો નરસિંહ મહેતા જ આવશે. પહેલો પદ કવિ જો આવી રીતે પૂછે તો ખાસ યાદ રાખજો.
છેલ્લો કવિ પૂછે પદરચનાનો તો કોણ આવશે? દયારામ. છેલ્લો કવિ, પ્રથમ નરસિંહ મહેતા, લાસ્ટ દયારામ. દયારામના પદોને બીજા કયા નામે ઓળખાય છે? તો કે ગરબી. બરોબર. પદ એ મૂળમાં કયા પ્રકારનું કાવ્ય છે? તો કે પદ એ મૂળમાં ઉર્મી કાવ્ય છે. શું છે? ઉર્મી કાવ્ય. નેક્સ્ટ, ગરબી એ મુખ્યત્વે કોની સાધના સાથે ગવાય છે? તો કે કૃષ્ણની સાધના સાથે છે. ગરબી એ મુખ્યત્વે ગવાય છે. નેક્સ્ટ, ગરબો એ કોની ઉપાસના માટે ગવાય છે? તો કે ગરબો એ શક્તિની ઉપાસના માટે ગવાય છે. નેક્સ્ટ, આપણા લોક સાહિત્યમાં કોનો ગરબો લોકપ્રિય છે? તો કે કજોડાનો ગરબો લોકપ્રિય છે. વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ નર્સમાં તમને સાહિત્યમાં છે આવા બેઠા પ્રશ્નો પૂછે, કંઈક ને કંઈક ઉપયોગી નીવડશે, એટલે બધા પ્રશ્નો ધ્યાનથી તમે જોઈ લેજો. ફેરો નવલકથાના લેખક રાધેશ્યામ શર્મા. સાસુ વહુની લડાઈના કરતા તો કે મહિપતરામ રૂપરામ નીલકંઠ. સાસુ વહુની લડાઈ. હવે કેટલીક મહત્વની કૃતિઓ જોઈએ. બરોબર છે. કરણ ઘેલો કૃતિના રચયિતા છે નંદશંકર તુલજાશંકર મહેતા. સરસ્વતી ચંદ્ર ભાગ એકથી ચારના ગોવર્ધનરામ માધારામ ત્રિપાઠી. પૂર્વાલાપના રચયિતા આવશે કાંત. કાંતનું પૂરું નામ શું છે? મણિશંકર રત્નજી ભટ્ટ. પૂર્વાલાપ કલાપીનો કેકરાવ કલાપી. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, સુરસિંહજી ગોહિલ. મારી હકીકત નર્મદ, જન્મ સુરત. મિથ્યાભિમાન દલપતરામ. નાના નારાસ નાનાલાલ. ભણકાર બક ઠાકોર, જેને સેહની તરીકે આપણે ઓળખીએ છીએ. રાઈનો પર્વત ભદ્રમ ભદ્ર, મોસ્ટ આઈએમપી. રાઈનો પર્વત ભદ્રમ ભદ્ર, રમણલાલ નીલકંઠ.
દર્શન અને ચિંતન પંડિત સુખલાલજી, સ્મરણ યાત્રા કાકા સાહેબ કાલેલકર, આત્મકથા અથવા સત્યના પ્રયોગો મહાત્મા ગાંધીજી, કુળકથાઓ સ્વામી આનંદ, મણિલાલ નભુભાઈ દેસાઈનો આત્મવૃત્તાંત એ મણિલાલ ન દેસાઈ નામ પરથી જ, બરોબર. ત્યારબાદ નેક્સ્ટ, રંગતરંગમાં જ્યોતિન્દ્ર દવે આવશે. નિશિત સાપના ભારામાં ઉમાશંકર જોશી આવશે, જેનું ઉપનામ છે એ વાસુકી છે. યાત્રા છે સુંદરમ આવશે. સુંદરમ એ કોનું ઉપનામ છે એ બધાએ કોમેન્ટ કરવાની છે ખાસ. આપણે બધા ઉપનામ જોઈ ગયા છે, જેમણે લેક્ચર ના જોયે તો ફરજિયાત જોઈ લેજો. દિલીપની વાર્તાઓ એક બે ત્રણ રાવી પાઠક, રામનારાયણ વી પાઠક. તણખા મંડળ છે એ ધૂમકેતુ છે. ધૂમકેતુ કોનું ઉપનામ છે એ પણ બધાએ કોમેન્ટ કરવાની છે. આ બંને ખાસ કોમેન્ટ કરવાની છે, બરોબર. પછી ગુજરાતનો નાથ જય સોમનાથ કનૈયાલાલ માણેકલાલ મુનશી આવશે. આનું ઉપનામ તો આપણે હજી જોયું જ નથી ખાસ, આ એક બાકી રહી ગયું છે, એટલે આ બધાને આવડે છે કે નહીં જોવા માટે ચેક કરું છું, ખાસ કોમેન્ટ કરજો, આ તો કરજો જ. મળેલાજી માનવીની ભવાઈ પન્નાલાલ પટેલ. ઝેર તો પીધા છે જાણી જાણી મનુભાઈ પંચોળી દર્શક, જેનો જન્મ થયો હતો પંચાશિયા. આગમન છે એના લેખક મરીજ આવશે. પછી આઠો જામ ખુમારીમાં અમૃત ઘાયલ આવશે. નેક્સ્ટ, ઉપરવાસ કથાયત્રી રઘુવીર ચૌધરી આવશે. આંગળિયાત જોસેફ મેકવાન આવશે. આની બીજી એક નવલકથા છે સ્વગત. પછી તત્વમસીમાં ધ્રુવ ભટ્ટ આવશે. ચોકી તિરાડ અને અગનજાળમાં હરીશ મંગલમ આવશે. તો તમામ સ્ટાફ નર્સની પરીક્ષા છે એ સારા માર્કે પાસ કરો તેવી ગમ્મત સાથે જ્ઞાન પરિવાર તરફથી હાર્દિક શુભકામના. લેક્ચર સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે ટૂંક સમયમાં છે મુખ્ય સેવિકાની ફ્રીમાં બેન્ચ ચાલુ કરી રહ્યા છે, અહીંયા તમે માહિતી મેળવી શકો છો તમામ. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે.